લોકશાહીના મહાપર્વમાં મતદારો મતરૂપી આહુતિ આપે તે માટે જાગૃતિ અભિયાનો પણ ચલાવવામાં આવે છે. સુરતમાં મતદાન જાગૃતિ માટે વિદ્યાકુંજ, વિદ્યાદીપ અને દિવ્યપથ ગ્રુપ દ્વારા પાલનપુર જકાતનાકા પાસે રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. શરીરને ધબકતું રાખવા રક્તદાન કરો અને લોકશાહીને ધબકતી રાખવા મતદાન કરો જેવા સ્લોગન સાથે આ રક્તદાન કેમ્પ યોજાયો, જેમાં મતદાન કરવા જાહેર જનતાને અપીલ કરવામાં આવી હતી. ઉપરાંત શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પણ મતદાન જાગૃતિ માટે રંગોળી બનાવી મતદાન માટે અપીલ કરાઈ હતી.
નવસારી અને બારડોલી લોકસભા બેઠક માટે આવતીકાલે મતદાન છે. મતદાનની જાગૃતિને ધ્યાનમાં રાખીને એક અનોખો પ્રયાસ એક શાળા દ્વારા કરવામાં આવ્યો છે. તમારી સામે છે કે અહીંયા ટેબલ ખુરશી ગોઠવવામાં આવી છે, પરંતુ અહીંયા મતદાનની સાથે મતદાન જાગૃતિના ધ્યાનમાં રાખીને રક્તદાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. રક્તદાન તમે ગીત બનાવ્યું છે, ગીતના શબ્દો શું છે?
વિદ્યાકુંજ, વિદ્યાદીપ અને દિવ્યપથ દ્વારા મતદારોને અપીલ કરવા માટે એક આજે પ્રતિકાત્મક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અમારું સ્લોગન છે, ચૂંટણી એટલે લોકશાહીનું હૃદય, મત એટલે લોહી. શરીરને ધબકતું રાખવા લોહીની જરૂર હોય છે, તેમ લોકશાહીને ધબકતી રાખવા મતદાનની જરૂર છે.
કેમેરા પર્સન ચૌધરી સાથે આઝમ સાલે, SandeshNews, સુરત.